એવું છે આજે.
આવી જા પાછા એ ગેમ પ્લે કરવા નવા અપડેટમાં. જોરદાર અપડેટ ડિઝાઇન કર્યું છે.
આ આ હું બોલા ઈ કેમ હલતો થો હલતો થો કેમ?
હે એમ તો છે ભાઈ, ઈ ઓલો છે શું કહેવાય, એને માતાજી આવી ગયેલા. સાલા ઘરમાં ગળે લૂંટ કરવા.
આવજો દોસ્તો, જય હિન્દ દોસ્તો.
પેલા ગન
આમાં બંધો જડ્યા આવશે અર્જુન.
ગન મળે. કોણ છે ચાર નંબર? મારી પાછળ જ લૂંટે છે.
કોકના ગન તો આપો, એ ગન નથી. એ આ ગન લેવા દે, એક ગન લેવા દે.
આય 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 યાર, કોણ છે આગળ? આકાશ ના એક બંદો છે ભાઈ, એમને ફિનિશ કરશે. ફિનિશ કરી ગયો. એ હું તો છે મોસ્ટર. અરે અરે લોડ કરે છે આમે. અરે વાહ મોસ્ટર વાહ, જોરદાર માર્યો છે એને.
અંદર હે કે
હા હા સી બિલ્ડિંગમાં છે. સી બિલ્ડિંગમાં બે જ ઉતરા થાય, બે એકારે ઉતરા થાય.
અંદર ક્યાં?
હજી ઉતરે છે, ઘણા ઉતરે.
આજે ઉતરે છે તો ઉતરે છે,
ઉતરશે જ તે બંદા, ઉતરશે જ તે, કેમ કે ઝોન ને એ કેમ કે જગ્યા દેવી છે, એ ઉતરશે જ તે.
ઓહો, બે ત્રણ તો પેરાશૂટ નીચે છે. એ તારી ભાઈ બંધો એ મોસ્ટર તારી પાસે, તારી ઉપર આવે છે.
અહીંયા જ ઉતરે એક તો મારી હારે.
સેક્સી.
એ એ નોક છે આકાશ, અહીંયા જોતો દેખાય છે નોક. હાલ અહીંયા અહીંયા જો, અહીંયા અહીંયા
હા ભાઈ, એ નવી ગન જો. હાલે નો રિકોલ વાળું. હાલે આ તો વાપરતો વાપરતો
અહીંયા લાવ લાવ, લઈ લઈને આવ, લઈને આવ મારા પાસે લઈને આવ. અહીંયા જો, અહીંયા બંદો નોક છે. એ હવે રિવાઈ નો કરને જો તારું કિલ નો ચોરી થાય. મોકલ.
ચેન્જ કરું છું કરે.
નખ કાપે તો ગેમમાં હાથ નહીં બેસો.
હાલો હાલો, બે એટલું કિલ આવી ગયો, આવી ગયો.
એ બંદો ઓપન માં આવે અહીંયા જો ને.
ક્યાં?
હા જો
નો રિકોલ. હાલો ખલનાયક.
એક ગોળીમાં કિલ લઈ ગયો.
ઉપર ઉપર ઓલો મળ્યો મને
તારે એવો બંદો, એવો મોન્સ્ટર કે છે
રોબોટ મળ્યો મને ઓલો.
કયો?
અરે
અરે ક્યાંથી મળ્યો? એ તો ઓલા પણ જ હોય એક્સક્લુઝિવ.
પાછળથી બોલાવવાનો
ક્યાંથી બોલાવવાનો? બોલાય તો હાલ તો શું છે બતાડ તો. એ લગભગ ક્યાં? અચ્છા હા, કાંજુ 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 સ્પેસ બ્રિજ આવશે કાક, કોને ખબર એવું કાક.
એ બંદો
ચાલ તો આ બધું હાલો.
હાલા આપણે બોલે ના,
હા
હાલો હું હાલો
હાલા આપણે બોલાય એકી બોલાય એકી બોલાય.
એવું છે, બોલે એકવી છે.
બોલાવીએ કે એમ તો કઉ છું એમથી જ બોલાવીએ
હા હાલ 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 તો બોલાવી. અરે ઈ બોલે, ઈ લઈ લઈને પછી બહુ ફાયદો છે. ઈ બંધી તો બંધા બંધા મારે. હાલો
એટલે ખોલતો કેટલી વાર છે એમ
ટાઈમ પૂરો થાય જો આપણે આ શું આવ્યું?
હવે ત્રેસઠ, એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટની વાર છે, એક જ મિનિટની વાર છે, એક જ મિનિટ થવા દો એટલે બંદાના પેટા પાડી દઉં.
આ શું ફિફ્ટી એટ સેકન્ડ.
અહીંયા હાલે કઈ બાજુ?
આગળ બંધો ટાવરે જાય છે, ટાવરે ટાવરે જાય છે, ટાવર.
હા હાલો ખડખમ ખડખમ.
પકડ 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 પકડ. ક્યાં ગયો?
હાલો જો એક બંદો ઉતરો,
એ હજી એક છે.
દિવાલની આડો છે, દિવાલની આડો છે, આ દિવાલની આડો.
એ ગાડી આવી ત્યાં, ગાડી આવી.
હાલો જો મસ્ત નો કિલ આવે.
હા અરે હું ગેમ મારી છે.
એ
એ ઓલી સાઈડ પડે છે.
અરે ફૂલ સેટ નો પડે.
એ
આવું છે અંધારું કેમ છે?
ઓલું મિનિટ થઈ ગઈ હશે. ખડખમ તો મિનિટ થઈ ગઈ લાગે.
ખોલ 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 ખોલ.
આ ખોલું શું પણ નથી થતું.
જો ઊભો અહીંયા અહીંયા ઊભો જો બંદો.
ફેલ ટુ પ્લેસ આયરા સ્પેસ બ્રિજ બને છે. ખડખમ તો પેલો બંદો બંદો આડો નડે છે. ખડખમ છે ખડખમ છે ખડખમ છે.
એ હેડ પીડાય એને પેન્ટ.
અરે હવે ફિનિશ કરી લે, હું અહીંથી આ ઓલું ખોલવાની ટ્રાય કરું. અલે જોતો જોતો ખોલું છું, મારા પાસે આવો, મારા પાસે આવો, જોતો
હા ઈ જ છે, ઈ જ છે, ઈ જ છે. આગળ આવશે ઉપર
આવશે. શું વાત છે?
આવશે આવશે.
અરે વાહ, thank you. ઓલો હું હવળા કરે છે.
આગેથી તો લાગે બેટલ ચાલુ થાય તોય તે.
હા ઓલાને શું જીવડા હળે છે એને, એમને ઓલો શું નથી ખળિયું કરે છે આગેથી.
એ બીવરાવો નહીં યાર, બીવરાઈ દીધો હમણાં ભાઈ.
એટલે તું ઊભો છો, હું તો કહું બંધો ઊભો.
ગામ હોય ને ભાઈ ત્યાં પાંચ
ગામની ઇરેંગલમાં પાસ છે. ઇરેંગલમાં ટોટલ કેટલા ખબર? અઠ્ઠાણું, અઠ્ઠાણું નહીં પણ છન્નું બંદા આવે એવા.
અઠાણું તો આપણે આવી જવું.
ના ના આપણે બે હોય ને કોઈક રેન્ડમ તારે. ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
લો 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 લો.
મારું ગણિત, મારું ગણિત થોડું કમજોર છે ગાઈસ, એટલે છન્નું હોય, છન્નું
અરે આ તો ઓલું થયું.
આવે છે આવે છે, આગળ આવશે.
આવશે આવશે. એ ટ્રાન્સફોર્મર બોટ, આજા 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 તુજે બુલાએ આજા.
એ આવ્યા આવ્યા આવ્યા.
એ ખુલ્લું એ સ્પેસ નું દર કેટલું?
અરે આપણે ટ્રાન્સફોર્મર એવું મોસ્ટર આમ ઓલી બાજુ છે, ઓલી બાજુ છે મોસ્ટર, જો મેપમાં જો ઓલી બાજુ ખુલ્યો છે.
એલિયન શિપ નહીં આવે ને ઓલું જાદુ વાળું.
હાલ હું જાઉં છું ડાયરેક્ટ. હાલો.
એ મને તો મળ્યું નથી સંજય.
ક્યાં?
અરે આમ જો ને મેપમાં એ જો બંધ, જો આવ્યું.
આનાથી શું થાય?
ન્યા કેમ ઉતરે આપડા?
મારે મારી પાસે એક
ઓને ખબર હવે. હાલ હાલ આવ,
ન્યા કેમ આપડા ઉતર્યા?
વસ્તુ છે.
હાલ હાલ કબજે કર,
આ ગેમ એવું નથી, આ બિલ્ડિંગ
અરે આ ચકડામાં ઉતરશે લગભગ.
કબજે કરવાનો છે કબજે.
લગભગ નહીં, ઉપરમાં ઉતરતો છે.
ખુલ્લી જગ્યામાં આવે, ખુલ્લી જગ્યામાં આવે, જગ્યા જોવે થોડીક વધુ. એ બંદે લઈ લીધો, એ બંદે લઈ લીધો.
એ હાલે છે કે અરે માં ફાડી એ એ હાલે છે કે હું
અરે યાર બંદા આવી જો, હું ભાગો છું. અરે મને મારે છે હવે, મારશે મને મારશે.
Vehicle is smoking.
કયું લીધું?
એ ગાડી,
પ્રાઇમ લીધો ને?
ભાગવાની જગ્યાએ નથી.
હા પ્રાઇમ આવ્યો છે. અરે એ ભાગે છે મારી વાહો વાય, વાયા પડ્યો મારી વાહે પડ્યો, એ ખટિયો ખટેરો વાહે પડ્યો મારી.
લીધો પડ્યો કે
ઓહો,
તમારે કેટી નહીં
મારે ને મારે.
અરે હું નહીં મારી શકું, હું નહીં મારી. એ ગાડી બનીને આવે છે મારી વાહે. તમારા પાસે આવું,
એ જો હજી આવ્યો ઓલો બનીને આવ્યો છે. વાહ મોસ્ટર માર્યો.
તમારા પાસે આવું, તમારા પાસે આવું.
હા વાહ વાહ, આ સાઈડ પાછો વળી, હા પાછો વળી જા, પાછો વળી જા.
હા ભૈયા ભૈયા બધું ભૈયા ફાડી ને ક્યાંય લેતા લેતા.
આ લેતા આવું, લેતા આવું. હાલો હાલો બટા, મારી ગાડી એક ગોળીની છે.
એ ઓલા ચાર નંબર આને બાકી ગઈ, ચાર નંબર
આ ગોળી મારી ગાડી એક ગોળીની છે. હા ગાડી એક ગોળીની છે. ત્યાં ઓલા બંદો માને એક બંદો એનો ટીમમેટ હતો, એનો બંદો એક ટીમમેટ હતો ને.
લાવ લાવ મને લેતો જા.
ઓલા ચાર નંબર પાંચ એક ભાગી ગયો.
એ માર લીધા માર.
એનો બંદો થાય મેરો
Marked a location.
હા તે રિવાય કરવા એ જો છે એ મેપમાં.
તો ભાગી ગયો. એટલે આપડી લૂંટ ના કેમ આવી
હા ના આના
એ હાલા લૂંટ કરવાનું.
ભાઈ યાર?
ભલે આને પી નાઇન્ટી કેમ મળી ગઈ?
ઓ યાર ગેમ તો જો, એ ગેમ ના લખણ તો જો.
પી નાઇન્ટી કોણે મારી હતી?
આમ નવી ગન જ વાપરવી છે મારે. અને આમ જો એ જો બ્રિજે જાય છે, બ્રિજે જાય છે, રિવાય કરવા જાય છે એ બંદો છો, એ બંદો રિવાય કરવા જાય છે હવે. હાલ હવે એ અહીંયા
કાંઈ લૂંટની જરૂર નથી ભાઈ, હાલ ને બંદા ગોતર.
હાલ હાલ અહીંયા આવ ને. ઓહો સ્પેસ ડન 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 મસ્ત નું છે આવડું આ તો. અચ્છા એ આ લૂંટે કરી જો યાર, આ તો લૂંટે કરી જો અહીંથી આપણો ટીમમેટ.
એ મારી પાસે એક વસ્તુ છે, અહીંયા એક વસ્તુ આપો. મારી પાસે એક વસ્તુ છે, અહીંયા તો આ દેજો. અરે પી નાઇન્ટી આ મોન્સ્ટર જ લીધી છે ભાઈ.
ચાર નંબર
એવું છે તે જ લૂંટી.
મોન્સ્ટર પી નાઇન્ટી પડી એ ખોટી નો છે, એ ખોટો છે, ખોટો છે ભાઈ.
વાહ બાજુમાં બેહવા વાળા જ છે. તો હું તો વાહ એમ, હું તો તરત ગયો એમની, હું તો તરત,
બિલકુલ ડબ્બા મારતા રહે ભાઈ.
ગદ્દારી કરું, ગદ્દારી કરું એ
હું તો તરત મારવા ગયો એમની, તું તો તરત મારવા ગયો. હું કહું વાહો વાહે જ છો. ઓલો જો ચાર નંબર એની વાહ જાય છે ભાઈ. ઓલો ગાડી બેહો મારી બાજુ, મારી બાજુ, મારી બાજુ હાલ, મારી એ એ એ આકાશભાઈ,
બોલ દે રિકોલ થઈ થોડો.
ફ્લેર પે નથી આયેલા.
આકાશભાઈ,
Marked a location.
આ બાજુ
આકાશભાઈ ચકલું. હાલો ચકલું.
પેલા સંજય ઝીરો કિલ છે યાર.
ચકલો.
તો એ ભાઈ નો મજા, મને મજા તો રેવા.
હાલ હાલ હાલ, હવે આપણું કઈ આ બધું બંધો હશે. હાલ ગન કઈ છે તાર પાસે? હારી છે ને?
એમ ફોર થ્રી નાઇન્ટી.
અરે વાહ, બસ તાકાત વાળી. એનાથી વધારે શું જોઈએ આપણે વિશેષ?
હા એમ
ક્યાં છે બંદો? છે ને ક્યાં છે
પેટા
તારી પાસે બોટ છે,
બંદો?
પુરાઈ દેવાના.
બરોબર છે મોસ્ટર. તાર પાસે હતો એને માર્યો ત્યાં? હાલ તો જાઉં, હું જાઉં છું.
છે જ નહીં મારી પાસે બંદો.
એ બંદા બીજા આવ્યા મોસ્ટર ના. હાલ મોસ્ટર ઓલો નોક છે બાજુ વાળો, બગી વાળો એક છે, બગી વાળો ના આવ્યો છે. ઉપર છે જો, ઉપર છે, ઉપર છે. ઘડખમ આવું હો મોસ્ટર, ઘડખમ છે. બોમ્બ બોમ્બ કરાલ.
પેલા એ કેમ દેખાવ ગયો હું યાર?
એ
અરે માં
આ કરે છે, આ કરે છે.
ચારે થઈ જાય લા એ. ચાર નંબર રિકોલ દે દે ભાઈ.
એક ગોળી, એક ગોળી, એક ગોળી, એક ગોળી હતી. બોલ હાવ ગોળી જ ન બધી. શાંતિથી ઇવેન્ટમાં ઝઘડા કર્યા વગર આપણે બદલો.
ગેટે ઉતર દે મારવો ગેટે કે ઉપર ઉતરવાનું છે.
આ ગેટે કરજો, ગેટે ગેટે કરજો, ગેટે ગેટે કરો, અંદર કરો.
રેવા દો ભાઈ.
હાલો લ્યો, થઈ ગયું.
મરાવ્યા મરાવ્યા.
ગળો ગળો સેન્ટરમાં, આ સેન્ટરમાં આવ્યા આપણે. એ ગન તો મળી નહીં, એ ગન તો મળી નહીં.
મને તો ગન જ નહીં મળેલા.
આને ગન, આ ગન તો મને ન મળી સેન્ટરમાં.
ખબર નહીં. આ લેન્ડિંગ વાળા લેન્ડિંગ વાળાનો વાંક છે, લેટ બહુ ઉતારે, ઓલા બધા પેલા ઉતરી ગયા.
એ હાલો પાછળ, પાછળ વાળી ઇવેન્ટ હાલો, પાછળ વાળી ઇવેન્ટ હાલો.
આપણે તો બીજાની કેડી વધારવા જાય એવું લાગે છે.
બહુ આગું રહી ગયું છે.
હા કેડી, અરે ઇવેન્ટ ના છેલ્લા બે દિવસ છે, બે દિવસ છે, કેડી વધારવા જો બંદાને. ગાડી ગોતજો, ગાડી ગોતજો, ગાડી ગોતજો. એક બંદો આગળ જાય છે મારી આગળ.
વધારવા હા, બીજાની વધે આપણી નહીં વધે.
અરે થોડુંક દાન કરવું પડે મોસ્ટર, તું શીખ, દાન ભોગ કરતા શીખ.
હા એ વાત સાચી ભાઈ, અત્યાર સુધી બહુ મળ્યા.
આવતી સિઝનમાં છે ને, આવતી સિઝનમાં બધાને પેટા પડશે તું એટલે ડાયરેક્ટ. મારે આગળ એક બંદો ઉતરે છે, એને પેટી હું પાડવાનો છું હવે. બહુ દાન કરી નાખ્યું મેં.
મારી હારવા રેસ તો ઉતરાવામાં
આ ગાડી
હા રાલો, હું મારી પાસે ઉતરે છે, માર લો.
એ મારી વાંહે બંદો ઉતરે, ભાણે ગાડી લેવા આવતો હશે, બે ત્રણ બંદા.
ભાઈ
લઈ લે, લે લોડ કર, લે લોડ કર.
હું મરવાનો.
ક્યાં છે?
આ ફાઇટ હાલે છે.
હાલો હાલો,
કોણે માર્યો ભાણા? તે માર્યો?
હા ત્યાં મેં નથી
ક્યાં છે?
અહીંયા છે લાઈફ.
માર્યો.
આવું છું, આવું છું માસ્ટર.
બે ડેમેજ છે, ફૂલ ડેમેજ.
ગાડી જોડે તો આવો. એ તારી વાંહેથી ગાડી આવશે ભાણા.
માર નથી માર.
મારા પાસે બંદો આવ્યો. એક સમજો.
બે ડેમેજ છે ફૂલ.
એ કવરમાં મેરો, કવરમાં મેરો, કવરમાં મેરો.
શું કરે છે? કેમ્પ કરે છે?
ક્યાં છે પણ તમે શું ક્યાં મને કયો છો તો જઈને બોલે
એક આ છે વયો જો, ભાગી જો, ફોલ બેક કરી જો માસ્ટર. તું વયા વયા વયા, ફોલ બેક કરી જો છે.
આવું
વયા વાલી વયો જો, અંદર દેખાઈ ગયો. હાલો એક જ છે, એ સિંગલ બંદો છે, એ સિંગલ બંદો છે. મારી એન્ટ્રી થઈ ગઈ છે ઇવેન્ટમાં. વયા વાલો.
રોયલ એન્ટ્રી છે.
અરે બે વખત ભલે રિકોલ વહી ગયા, પણ એન્ટ્રી મોડી કરવાની જ નથી માસ્ટર. ભલે બે વખત મરી ગયો.
ઉડે તો જ આવો ને તો બાવળિયામાં
એ તારી ભાઈ
એ બંદો ઉતરો, બંદો બંદો ઉતરો મારી પાસે.
ખાય.
હાલો હાલો આવી જા.
હાલો
રોજે મારો ભાઈ ગોળીઓ ને મારી
વાહ, ચાઉમીન બેન તો ચાઇનીઝ ચાઇનીઝ છે અંદર.
ચોમી ચોમી ભાવું છે, ભાવે છે ચોમી? કોને ખાવું? હાલો જો.
એ ઊભી કેમ નથી
ઓય
છેલ્લી ગોળી અડાડી
રહેતી?
એ
દીધી બોલ ભોસડી
હાલો
બે નંબર આ ક્યાં જાય છે?
ના.
એક નંબર.
અરે ઓ, ઊભી નથી રહેતી આ, બ્રેક
એ મોસ્ટર ક્યાં જશો?
તો
નથી લાગતી.
મોસ્ટર આવી ગયો, આવી ગયો.
અહીંયા જ થયેલા.
અરે અરે ઓલો ગયો પાપી દીધો. લે
સેમ ઢીલી છે આની.
અમને ક્યાં ગયા ભાઈ?
ગયો પાપી દીધો.
તને ફારો વાળા માર્યો લા,
હે ફેરો મને એ પ્રો પ્લેયર જ મારી શકે.
તને ફારો વાળા માર્યો. હા ફેરો. હા યુજીસી ના આવે વાગડે.
અરે પ્રો પ્લેયર જ મારી શકે, કઈ નુબડા થોડા મારી શકે. તો હાલા આલા ગાલા થોડા મરવી કઈ આપણે, આલા ગાલાથી મરવી નહીં આપણે.
હા એમ
હમ.
એને જન્મ લેવો પડે. જો આ બે હતા, આ બે જણા અમે મરે વટથી મરે, રાણા હોય ને વટથી મરે, આલા ગાલાથી મરે નહીં.
આમ મારો એમ
એ તો સામે ક્યારેક ક્યારેક એવું પાત્ર આવી જાય ને તે મર્યું, તે મરવું પડે.
રાણો રાણા ની જો હા જરૂર ઓલું.
સામે એવું પાત્ર આવી જાય ને તે મરવું પડે આપણે, એમાં કઈ નવું નથી.
હા એમ હજી ભાન ભૂલી જતું હોય તો
એ મળ્યું હો મને પાછું.
મને મેળો એ મને મેળો પાછો મને
અಯ್યો અಯ್યો અಯ್યો, હલ હલડે નથી રહેતું.
એક્સ
છે ને.
સારા ધાત ધોતર સોરી.
એ ગાડી આવે, ગાડી આવતી એવું કેમ લાગ્યું મને? એ રોબોટ શું કરે છે? રોબોટ પાસે કાંઈક થાય છે.
પૂરી ગયો મતલબ સેન્ટર નો ટાઈમ થઈ ગયો. પૂરી ગયો મતલબ સેન્ટર નો ટાઈમ થઈ ગયો.
અચ્છા, ઓ ઓ રોબોટ લૂંટ આપે છે.
ગાડી આવી, ગાડી ગાડી આ બાજુ ગાડી.
હા એ જ કહું ને. કુપર આવી ને, કુપર છે ને મારી મોર, આ મારી મોર આવ્યો, એક જ છે હો.
હા આવે છે ઉપર ની મોસ્ટર ટ્રક
ઉપર એ ડેમેજ છે, ડેમેજ છે, બરોબર છે.
એક બંદો છે.
કુપર આમ આવી.
એ આવી ગયો.
હા
ભાઈએ લૂંટી લીધું છે બધું.
ક્યાં આટા મારવી છે?
ફૂલ ડેમેજ.
કોણ કુપર વાળો?
હા ઉપર બીજી ગાડી આવે છે બગી.
હાલ જાઉં છું. અચ્છા અહીંયા છે. એ ક્યાં મોસ્ટર? કે આપણી સ્ટ્રેટેજી હતી?
ઈ જ છે લઈ દીધો એને.
સ્ટ્રેટેજી અને કહેવાય સ્ટ્રેટેજી, ભલે તે કિલ ચોરી કર્યું મારું.
ઓલો પક્ષી નો કિંગ ક્યાં ગયો?
બગી ના દેતા મોસ્ટર પાસે પીડ્યો થઈ, મોસ્ટર પાસે પીડ્યો જો. આ બાજુ ક્યાં ના જાશો તું? બંદો અહીંયા છે.
એટલે પક્ષી અહીંયા તક નથી આવ્યો.
બગી ક્યાં આવી? બગી અહીંયા જ છે, અહીંયા જ છે, અહીંયા જ છે, બગી અહીંયા જ છે. એ રિવાઈવ કરી નાખ્યો લાગે મોસ્ટર. મારી આગળ, મારી આગળ. એ ગોળીના બરોબર છે. વાહ, ગેમું ગેમું.
ફેરો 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 પાછો ઘાલ દો.
ફેરો છે આ, આ છે.
હા
એ આ ભાઈ કેન્સલ ક્યાંથી થાય આ?
હં
એ આ કેન્સલ ક્યાંથી થાય?
નાથી નથી, જ્યાં હશે ના જશે કેન્સર. જા હોય.
ઠીક એ
કેન્સલ એનો એ જ ઓપ્શન દબાવવાનો વાત. કેન્સલ.
મજા આવી ગઈ. કઉ છું ને પાછો જો, પાછો મેં એને ચાન્સ આપ્યો મારવાનો, પણ એ ફિનિશ ન કરી શક્યો, એની ભૂલ હતી. એ રિકોલે બંદા,
રેડી છે ને?
હાલો હાલો.
રિકોલે બંદા, તાજા પાજા તાજા માજા.
ઓ લેગ લેગ લેગ.
એ ગાડી કાઢે છે મોસ્ટલી, ગાડી કાઢી મારે છે.
એ એટલે તાજા છે મારી પાસે ગોલ્ડ છે, મારી પાસે ગોલ્ડ છે, આવી જાઓ.
હાલ હાલ આવી જા,
તાજા વાળો. હિટડીઓ કોની પાસે ટીમ છે?
હાલ ઉડીને જાઉં છું મોસ્ટર.
કે ક્યાં બંદા કેને ખાલી
ઊભા રહી જા, પતી જા, રિકોલ ન કરતા હોય તો. અહીંયા ગયો પાપી દીધો મોસ્ટર એને તો. <laughs> આવું છે એલિયન શિપ છે તો
એ મારા મફત નો કિલ આવ્યો.
અચ્છા, કિલ ચોરી.
વાહ કાયદી, વાહ, ક્યાં હતો?
હા
વાહ કાયદી, વાહ.
અરે ભાઈ કે લાવ્યો હે તારે તારે કે લાવ્યો હે?
હા હા, નો કતો આનો આનો નો કતો આ લોકોનો. એ અહીંયા આવતો. આ શું છે? ઓપન. આ ઘરે જે ઓપન કરું છું. નવું નવું પણ ઘણી સુવિધા નાખી છે એમાં. શું છે? લૂંટી લૂંટી પાણી. સરસ સરસ, ગમ્યું. લૂંટ હાટો તો ગેમ રમી આકાશ. કિલ તો આપણે ક્યાં, કિલ તો કરી લેવા, તો લૂંટ મળી જાય ને બંધો.
અમારી ગાડીમાં ગેચિંગ કોણે કર્યું છે?
એ મરતો કેમ નથી આ? એ ઉડીને જાવ છું, ઉડીને જાવ, જલ્દી આવો, જલ્દી આવો. અક્ષય નથી જો, અહીંયા અહીંયા પથરે છે. એ ભાગી જા.
એક ગોળી નો અડી બોલ, એક નોક થઈ તો નોક.
આ આને નોક મૂકીને વૈયા જા. બોલો કેવો ભાઈ બન એનો, આને નોક મૂકીને વૈયા જા.
અરે એને હું પકડી લઉં ભાઈ, ગમે ના હોય પકડી લઉં.
માર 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 માર.
ક્યાં છે?
મસ્ત ગાડી જો આપણે.
અરે મારી ગયો. જા ભે, તું
હાલો મારી જો.
અરે કઈ
અરે
કેટલો ડેમેજ દીધું એને પિત્તળિયાને.
એ ક્યાં તો ખરી આ બધું બંધો આવ્યો.
એ ઓટો થાવમાં, ઓટો થાવમાં, ઓટો થાવમાં.
હાલ બે, હાલ મસ્ત બે, આપણે મારી ગાડી બે. હાલો.
તો પિત્તળિયા મને દેખાઈ ગયો તો મારું હીલ પૂરું થતું હતું. મારે હીલ નહોતું પૂરું, પેલા મારી લેવો તો બહુ કરી.
આ તો કિલના ભૂખ્યા છે, લૂંટના તો ઠીક. જો કિલ કરવા મળે ને તો કિલ જ કરવા મળે, લૂંટ કરે તો લૂંટ જ કર્યા રહે, એવા છે આપણે. આજે સ્પેસમાં જવાનું હતું.
હમ
સ્પેસમાં જવું છે આકાશ? પૃથ્વી જોવા જવું છે કે નહીં?
એ સ્ટાર્ટિંગ નો છે, હવે નો છે.
એવું છે. આમ તો મેં તો એ તો આપણા ભાઈબંધે બધે જોયેલો જ છે.
દસ કે પાંચ.
આપણે કાંઈ કમેન્ટ કરો, પૃથ્વી જોવા જાવી કે નહીં?
એટલે ફોન કેટલા લેવાના
પૃથ્વી જોવા જાવી કે નહીં? દર વખતે ન જવાનું હોય.
ગેમ એટલે તો કઉ છું.
કપલ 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 માટે વધુ છે, કપલમાં વધુ વ્યૂ દેખાય. ઓલો ઇવેન્ટ કેમ અહીંયા હતો?
તું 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 તું
અહીંયા એક ઇવેન્ટ હતો ગયા અપડેટમાં, અહીંયા નાનો ઇવેન્ટ હતો. એ ઇવેન્ટ આવો નકામીનો હતો. હું કેવું મોન્સ્ટર તારું કેવો હતો ઇવેન્ટ? એ ઓલો હામો આવ્યો, એ હામો આવ્યો મોન્સ્ટર, આગો રે, હામો આવી ગયો છે ઓલો જાડીયો જાડીયો. એ બાંધે છે અહીંયા.
અરે કઈ
એમજી બેમજી હાલે, એમજી હાલે, એમજી હાલે.
હા હા હા, અરે ને કોના રે, ચાલ ઉપાડો હાલો, કિલ ઉપાડો હાલો ઓલા ઘર માંથી બધાને.
હા બરાબર.
તારો મોન્સ્ટર માઇક કેમ બંધ છે?
અરે હું આવી ગયો ભાઈ, તમારા કિલ હાથમાં એમ કેમ આવશે? ઓન the way ભાઈ,
હાલો હાલો, ચોરો ચોરો ચોરા, એક એટલા ચોરો જાઓ. તમારા ફાયર હોય એટલી ચોરો. એ બંદા તો મારે છે. લો
એટલે હું નોક થવાનો છું ખબર. આમાં ઓપન માં હું તને મારજે, ઓપન માં જઈને.
હાલ હું ફોડું છું, ગોળી ફોડું છું. અંદર જા, કવરમાં જા, કવરમાં જા. ઓટો તો છે અત્યારે તાર પાસે, હું હીલ કરું છું હવે. એ રિવે કરે, રિવે કે તો કરું કરું છું કરું છું આકાશ.
ઓન the way છું કઈ દી, ઓન the way છું.
હા ક્યાં કેટલો આગળ અમેરિકા છે છે. મોસ્ટ ધ્યાન રાખજે. એ ઓલો અહીંયા આવ્યો કે હું?
ક્યાં છે એ માર્કર?
એ ઉડીને આવ્યો આકાશ, એક ઉડીને. અરે અહીંયા છે અમારે મોરે છે, અને બાકી રિકોલે છે, રિકોલે છે.
એ મારે ગેલ મારો હશે ઉડીને આવે ગમે આવે.
આવું છું. હા હા આવ્યો આવ્યો.
મારજે આને, મોન્સ્ટર ને રિવાઈવ કરો. આ રિકોલ થાય, રિકોલ થાય.
ઓલો ઓપ્ટિમસ પ્રાઇમ ઓલો આવે છે, ઓલો આવે છે. હું રિકોલ થાય, હું રિકોલ થાય.
ગાડીઓ એ આનથી ભાગજે ભાગજે આનથી ભાગજે ભાઈ. એ ભાગ ને, બંદો ભાગતી નો નથી, એ ભાગતો નથી.
એમે સ્ટીકી બોમ્બ થયો તો ઉભો રે, સ્ટીકી બોમ્બ મારવાના હતા તને, મેં કાપી ગયો.
બોલ આ યાર કેવો બોલ મારો બંદો. એ એક એક બંદો ભાગી દો, એક બંદો ભાગી દો, એક બંદો ભાગી દો, કઈ જીવવા નહીં દે આપણને.
પેલા હું ભાગું કે હું કરું કઈ ખબર નથી પડતી.
આકાશ તું તે ગાડી લઈને ભાગો ભાગવાનું કર ને પછી આ બધું વહી આવજે. આકાશ ગાડી લઈને ભાગવાનું કર,
મારી ગાડીમાં ફ્યુલ જ નથી.
એ હોય આ તો વાહે પડી છે મારે.
તો ગાડી લઈને ભાગવાનું કર ને. આમ કેમ કરશો? આવી રીતના ભાગી જ નહીં કે ભાગવા જ નહીં દે. હાલ બંદો ઉતરી ગયો, બંદો ઉતરી ગયો છે, બંદો આવ્યો.
ઓલી બાજુ બંદા બાંધે છે.
હાલ હવે રશ કરે છે, મારજે. બરોબર છે, હાલ હાલ ફિનિશ નો કરે. એ ચડી ગયો, ઓલામ ચડી ગયો.
થઈ ગયું કાંડ થઈ ગયું. હું
અરે યાર ચડી ગયો એ. કેમ તમે બંદા છે? પેલો મેગાટ્રોન આટા મારે છે. એ યાર કેવો છે આ તો, હાવ ખરાબ વસ્તુ છે, ખરાબ વસ્તુ છે હાવ. અંદર ને અંદર રહેશે. ચિકન ડિનર કરવાનું ટ્રાય કરો, ચિકન ડિનર છેલ્લે કરી નાખો બરોબર. Akash
hello hello,
I'm recalling a teammate.
chicken dinner, chicken dinner કરવાનું કરજો. મોન્સ્ટર અંદર છે. આ દિવાલની આડી, આ દિવાલની દિવાલની આડી જમણી બાજુ, આ દિવાલની આડી જમણી બાજુ, જમણી બાજુ, જમણી બાજુ અંદર.
તારી પેટી કઈ છે?
ના દિવાલની અંદર ક્યાં થાય? कहते थे મુઝકો રૂખસત રૂખસત ન હોગે મિલ કે.
વેસ્ટ. હા, આગન આગન વાપરે, આગન વાપર. કોણ એક એમજી વાળો આવ્યો હતો, એને માર્યો હતો એમજી વાળો.
એ આયા ડાબી બાજુ આગળ આગળ, ડાબી બાજુ, ડાબી બાજુ, ડાબી બાજુ, હું કોણ ના ડાબી બાજુ આગળ, ડાબી બાજુ, ડાબી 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 ઉપર આ બાજુ જો અહીંયા એક પેટી હશે કા યુડી હશે.
હા હા હા,
જો આવડી આવડી આત્યા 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 છે.
રોજા મૂકું છે આમાં કોણ જોતું. અરે જોરદાર, આ તો જાડિયા.
ફેરફાર કરીને મોકલશે.
ના ના સંજયભાઈ, આ તો જાડિયા કરતા બેકાર આઈટમ લાવ્યા તમે. એના કરતા તમારા બેડા મારા ગાંડો સારો હતો.
હા હા એલા, અરે યાર ભૂલમાંથી
મરતો તો આ તો મરતોય નથી.
ભાગવા ભાગવા દેતો તો ભાગવા દેતો તો ભાઈ.
ઓલો નતો આવ્યો, ડ્રેગન નતો આવ્યો. ડ્રેગન માં તમે લોકો હલકો લઈ લીધો હતો ડ્રેગન ને, ખબર છે?
હા એમ
તમે કહેતા હતા આને હું એકલો મારી લો, પછી કેવો ડ્રેગન નખાયો હતો ખબર છે? એવી રીતના નખાયો હશે આ. પણ હવે એ આ માથે પડી ગયો.
છે ને
કેમ ઓલો રાવણ પિક્ચર માં ઓલું બનાવ્યું હતું, એને ગેમ બનાવી હતી પણ ગેમ જ માથે પડી ગઈ એની માથે. એવી રીતના થયું છે અત્યારે. નખાઈ દીધો.
એ તો એ આ તમને ને તમને મારી ગયો પાછો.
હા એટલે ને હજી મારી માથે જ માથે પડી ગયો, આપણે બનાવવા વાળા માથે જ છે.
એ ઓલો આવે છે, ભાગો ભાગો જલ્દી. હાલો ને હવે.
એ ભાગો ભાગો, હું ભાગો ભાઈ, ડ્રોપ લૂંટવા આવતો છે.
આવે તો પણ મને જવા નથી દેતો.
ઓય ટેમ્પો પડીને આવ્યો, જો આવ્યો હારો ખજૂરો.
એ ગાડી બંને એ ભાગે, એ ભાગ, એ ભાગ ભાઈ, સ્પીડ તો ગાડીની છે.
ઘરમાં જાઓ, ઘરમાં ભાગો.
હવે આ ઝોનમાં ટેમ્પો
હાલો હાલો વાહ
ઘરમાં લ્યો. આ તું હાકે છો, હું
જ રહે, આ ઝોનમાં ટેમ્પો જ રહે.
હવે એ ટેમ્પો જ રહે, હવે નહીં બને, હવે નહીં બને, એ ટેમ્પો જ રહે, એ ટેમ્પો જ રહે, એ ટેમ્પો જ રહે બંધો.
ભાગતો, તું હાકે છો. અરે તું બેરે હું ભગાડ એને ઉતરવું પડશે.
બરોબર છે. બીજો આવ્યો.
થઈ ગયો ભાઈ.
મારો પી નાખ્યો. વાહ, બરાબર આકાશભાઈ. હજી છે, હજી છે. હું હવે ટેમ્પો જ રે, એને મારતા નહીં, ટેમ્પો રાખજો.
હવે ટેમ્પો જ રહે.
ભાગ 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 ભાગ.
હા બસ,
હવે ચાર બંદા આલા છે.
એ કઈ દઈશ એમ તમે રસ મારી જાઓ તો એમ પાછા તો ખોટી.
હજી હજી એક બેઠો છે ને અંદર, હજી એક
ના ના, નથી હવે લગભગ
એક આવે છે આમ પોચિંગ કી બાજુ
અંદર બેઠો છે ને.
હશે, કોને ખબર.
છે, પોચિંગ કી બાજુ છે. જો આવે આ બાજુ
હા, પહોંચી કે એને આકાશમાં ગેટ ઇન કરીને જોઈ લે ને, ગેટ ઇન કરીને જોઈ લે કે એને મારી નહીં, કે ગેટ ઇન કરીને જોતો બંદો બેઠો હોય તો.
બરોબર બરોબર રિલોડ કરવા કરતો, રેટિંગ કરતો.
આવ્યો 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 ઈ આવ્યો.
આવ્યો તમારી પાસે આવ્યો.
એ આપણી પાસે એ તેનો ટીમમેટ હશે, એનો ટીમમેટ હશે. અહીંયા અહીંયા આવે, અહીંયા આવે તારો બાપ.
હા હા, ભટકાડ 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 તો એને જોવું છે મારે કેમ થાય.
એ હા, તું લઈને જા, તું લઈને જા, તું લઈને જા. એ ગોળી ગોળી ફોડશે એ, એને ભટકાડ, એને ભટકાડ તો શું થાય છે?
એ ગોળી ફોડશે, એ ગોળી ફોડશે આકાશ, તને ડેમેજ થાય હો. અરે મારીશ તું મરી. આવ્યો, બરોબર છે. Thank you, thank you.
ભૂલ જ જાય છે બેન કરે.
અરે જબરદસ્ત જબરદસ્ત
ગાઈસ ગાઈસ તમે આમ મારી જાવ તો તો અમારે તમારે જેમ ભૂમકા લાગે ભાઈ, તમે ઉતરી ઉતરીને મારી જાવ.
ખદડા કોઈ જી.
બે બંદા આવી દે, બે બંદા આવી દે.
જોરદાર.
એ ઉપર ઉપર ઉપાડી, ગાડી ઉપાડી, ગાડી ઉપર, ગાડી ઉપર.
બે ઉપર હાલો, બે બંદા છે.
લો ટેમ્પો ઉપર.
માર ઢીકા બધા.
ક્યાં
મારો હાલો.
એટલે આમાં ગેટિંગ નથી થતું.
છે ક્યાં?
પોચિંકીમાં પોચિંકીમાં ટ્રાય મારતો, પોચિંકીમાં કે પછી ઢાળમાં ટ્રાય, ઓલા ઢોરે ટ્રાય મારો.
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
ના હશે. હા જોને રો, અહીંયા રો.
હિંચકા ભાઈ છે. આ તો બહુ ધીમું હાલે, આ તો નબળો છે યાર.
ઈ પાવરફુલ છે પણ નબળો છે. તો ઉતર ને ઉતરીને માર ને, એમ નહીં મારી કે મારી લે ને, લોડમાં છે એની ગન. મારા વાહ
હા ક્યાં યાર, આમાં ગ્લીચ થાય છે એલા.
આ યાર, એના કરતા તો એ ઓલા ગાડી કરતા આ સ્પીડમાં હાલે છે, બોલ ભાઈ.
ઓહો. એ આની પાસે જલ્દી આવજો, આની પાસે જલ્દી આવજો. જો એસપી પતી ગઈ.
આવી ગયા, આવી ગયા, આવી ગયા.
લોડ કર, લોડ કર ને.
ક્યાં છે બંદો?
અંદર છે, અંદર હેઠે ક્યાં ઉપર કે હેઠે છે કાંઈક નાખ્યું.
ઉપર.
હું નાખ્યું એને? મારજો મોન્સ્ટર. શું કરશો તું?
એટલે એ નેડ આવ્યો માર.
વાહ મોન્સ્ટર, વાહ મોન્સ્ટર, બહારથી ઓલું જ કરે છે. જોજો એ ગાડી લઈને આકાશ પાછું પાછળથી ઉપર ચડ ને ઓલા પણ બા ઓલું કહેવાય, બહાર નીકળ, ઓલ બાજુ બાન હાઉસ ની બારી બાજુ જા, બાન હાઉસ ની બારી બાજુ જા.
અરે લોડ કરો.
અહીંથી ઓલા પણ માથે ચડ, માથે ચડ, માથે ચડ અહીંથી, બરોબર છે.
હા, સમજી ગયો, સમજી ગયો, ઉપર સમજી ગયો.
મોન્સ્ટર યા માથે ચડ અહીંથી. આકાશી બોમ્બ પછી કર ને, માથે ચડીને જો ને, માથે ચડીને જો અહીંથી માથે ચડ. અરે નાથી નહીં, ડાયરેક્ટ ચડી જવા, ડાયરેક્ટ ચડી જવા અહીંથી. બસ બસ, ચડ ચડ ચડ. અરે કરી નાખ્યો લ્યો.
એ ગયો બોમ્બ.
ગયો.
વાહ વાહ આકાશભાઈ
અરે ગાઈસ
એનો નેડ
વાહ.
એ હા માયરો ન્યા જ
નવી ગન વાપરવાની મજા આવી છે એકચ્યુઅલી.
અહીંયા જ છે લગભગ.
છે, માયરો ન્યા જ છે, માયરો ન્યા જ છે.
અરે બાનોસ બાનોસ મોસ્ટર બાનોસ ઠોક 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 બાનોસ ઠોક બાનોસ નાખ એવું દે, એવું દે, બાનોસ ગોર કર દે.
એવું છે, લે તો પાછો લે મારે ના લે. અહીંયા વી ગયો લગભગ ઓલું વીસ.
મારી લીધો લ્યો. આવી જો, આવી જો.
આવી ગયો, હાલો.
ભાઈ ભાઈ હા લઈ લે લઈ લે.
જોરદાર જોરદાર ગેમ પ્લે રહ્યું છે, જોરદાર. નવો ડાન્સ આવો, નવો ડાન્સ, નવો ડાન્સ, એ નવો ડાન્સ.
<laughs>
જોરદાર ગેમ પ્લે રહ્યું છે. જો આજનો વિડીયો પસંદ હોય તો લાઈક કરો ને ચેનલ પર ન તો સબસ્ક્રાઇબ કરો અને આવા નવા વિડીયો જોવા માટે ચેનલ પર બન્યા રહ્યો.